દિનાંક 22 ઓક્ટોબર 2025. નવું વિક્રમ સંવત શરૂ થયું. લોકોને આશીર્વાદની અપેક્ષા હતી, પણ મળ્યું શું? વિવાદ.
એટલે મારે આ સમાજના દરેક વિવેકી, ડાયા અને બુદ્ધિશાળી વ્યક્તિઓને મારી વિનંતી છે કે બધા સાથે મળી એકરૂપ થઈએ, સમાજને સંગઠિત કરવા માટે આપણી શક્તિનો ઉપયોગ કરીએ. મા ઉમિયાની અપાર કૃપા આપણા સમાજ ઉપર રહે અને લક્ષ્મીનારાયણ ભગવાન, નિષ્કલંકનારાયણ ભગવાનની અપાર કૃપા આપણા ઉપર રહે.
પીરાણા સંસ્થાના ગાદીપતિ શ્રી ગંગારામ ઉર્ફે જ્ઞાનેશ્વર કાકા. બહારથી સંપની, એકતાની, આદર્શવાદની વાતો, પણ અંદરથી રાજકીય ખેલની શરૂઆત. Khoto Khel Sattano Mel. એકતા, સંગઠન, આદર્શવાદ, શબ્દો સુંદર, પણ હેતુ ખોટો. ભગવાન લક્ષ્મીનારાયણનું નામ લઈને કચ્છ કડવા પાટીદાર સનાતન જ્ઞાતિમાં ભ્રમ ફેલાવવાનો પ્રયાસ. પણ સવાલ એ છે, આ એકતા કોના હિત માટે? આ આદર્શ કોના માટે? અને સંગઠન કયા હેતુ માટે?
સામાજિક પ્રસંગોમાં પણ આપણે સાથે મળીને આપણી એકતાનું પ્રદર્શન કરીએ. કોઈ ધાર્મિક પ્રસંગોની અંદર પણ આપણે બધા એક મળી અને આપણી એકતા બતાવીએ. સમાજને સુદૃઢ બનાવવાની વાત છે. મારી સૌને વિનંતી છે કે સમાજને એક કરીને રાખો.
રમત અહીં બહુ સૂક્ષ્મ છે. એકતાની વાતોની આડમાં ચાલે છે એક જૂનો ખેલ, પોતાની સત્તા બચાવવાનો ખેલ. હેમપુરીવાળા, ધોળકાવાળા, રબારી, લેવા પાટીદાર, કોળી, કાછિયા, આ બધા સાથે વિવાદો કર્યા. શા માટે? સતપંથના રક્ષણ માટે નહીં, પણ સત્તાના તખ્ત માટે. અહીં એકતા એટલે પોલિટિકલ એકતા, સમાજના કલ્યાણ માટે નહીં, પણ પોતાના અસ્તિત્વ માટે. જો ખરેખર સમાજની ચિંતા હોત તો Satpanth છોડીને સનાતનમાં ભળી જત, પણ નહીં, કારણ કે એ એકતા છે માત્ર દેખાવ. સત્ય એ છે, સતપંથીઓ હવે સનાતન સમાજમાં સ્વીકાર્ય નથી. એમના યુવકો આજે પ્રશ્ન કરે છે, જો Satpanth સત્ય છે તો તેનો મૂળ મુસલમાની કેમ? આવા પ્રશ્નો વધતા જાય છે અને એ પ્રશ્નોને દબાવવા માટે બનાવટી એકતા બતાવવામાં આવે છે. બહારથી પ્રેમ અને ભાઈચારાની વાતો, અંદરથી ભય અને અસત્યનો સહારો. આ બધું છે માત્ર એક જ હેતુ માટે, સત્તા ટકાવી રાખવા માટે. પણ સત્ય સામે કોઈ દિવાલ ટકી શકતી નથી. જુઓ, kharghar માં શું થયું. થોડા સનાતની ભાઈઓએ ભગવાન લક્ષ્મીનારાયણ પ્રત્યેની આસ્થાથી સ્વતંત્ર સનાતની નવરાત્રિ શરૂ કરી. કોઈ ઝઘડો નહીં, કોઈ અણબનાવ નહીં, ફક્ત પ્રેમ, ફક્ત આસ્થા. પણ એ સહન ન થયું. તેમને ધમકાવ્યા, દબાણમાં રાખ્યા અને અંતે સમાજમાંથી બહાર કાઢી નાખ્યા.
આજે પણ એ જ ચાલે છે. સતપંથીઓની એકતા ફક્ત દેખાવ છે. જ્યારે સ્વાર્થ પૂરું થાય, એ એકતા ભૂલી જાય છે. kharghar નો તાજો દાખલો આપણી સામે છે. મિક્સ સમાજમાં રહેલા કેટલાક સનાતની ભાઈઓ આજે પણ એમના હાથની કઠપૂતળી બની બેઠા છે. વિચારો, કાલે જ્યારે સગપણની વાત આવશે ત્યારે લોકો પૂછશે, આ kharghar વાળા કોણ છે, સનાતની કે મિક્સ સમાજમાંના? આ કોઈ વ્યક્તિની લડાઈ નથી. આ લડાઈ છે સત્ય સામે અસત્યની.
ઇતિહાસ સાક્ષી છે. 2 સદી પહેલા કેશરા પરમેશ્વરાને, એક સદી પહેલા નારાયણ રામજી અને રતનશી ખીમજી જેવા લાખો લોકોને સનાતન ધર્મ માટે લડવા બદલ સમાજમાંથી કાઢી નાખ્યા હતા.
પણ તેમનો સંદેશ આજે પણ જીવંત છે. ભવિષ્ય શુદ્ધ સનાતનીઓનું જ છે, કારણ કે સત્ય દબાતું નથી. સત્ય ફરી ઊભું થાય છે, પ્રકાશ આપે છે આખા સમાજને. તો હવે વિચારજો, જે એકતાની વાત કરે છે એ ખરેખર એકતા ઈચ્છે છે કે દાસતા? સમજજો ભાઈઓ, આ છે Khoto Khel Sattano Mel.